Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લીના મેઘરજ તાલુકાના બાઠીવાડા ગ્રામ પંચાયતમાં યુવાન દ્વારા સરપંચમાં ઉમેદવારી નોંધાવતા ગામમાં તહેવાર જેવો માહોલ. ગામના સહયોગથી સરપંચમાં ફોર્મ ભરતા ગામમાં તહેવાર જેવો માહોલ. બારે મુવાડાના ગામોનો વિકાસ કરવા તેમજ પ્રાથમિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટેની પ્રાથમિકતા રહેશે તેવું ઉમેદવારે જણાવ્યું હતું. વધુમાં ઉમેદવારના કાકા શું કહી રહ્યા છે તે સાંભળો.
હું બાઠીવાડા જમાના ગામનો વતની છું. મારું નામ હે ડામોર ચંદુભાઈ હજુરભાઈ. અત્યારે સરપંચનું ઇલેક્શન હે, એમાં મારા ભત્રીજાને ગામ વતે બે ત્રણ ગામના આગેવાનો મળ્યા છીએ, પૂરા બોઠીવાડાના આગેવાનો મળ્યા છીએ અને ઉમેદવારી કરાવી છે. એમાં અમારા ગામનો અને દરેક ગામનો પૂરેપૂરો સાથ અને સહકાર છે અને આ ઉમેદવાર ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે એ તન, મન અને ધનથી કામ કરશે અને યુવાન છોકરો છે એટલે વધુ સારું કામ કરશે. એ માટે અમે આ ઉમેદવાર અમારો ઊભો રાખ્યો છે અને દરેક ગામનો સાથ અને સહકાર મળી રહેશે એટલા માટે મેં આજે ફોર્મ ભરીને આવ્યા છીએ અને બધા મળ્યા છીએ.
રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર.